કમોસમી વરસાદે સુરત જિલ્લાના ખેડૂતોની આશા પર જાણે વજ્રઘાત કર્યો છે સુરત શહેરના જહાંગીરપુરા ખાતે આવેલી જીનિંગ મિલની બહાર ઉલપાડ તાલુકાના ડાંગર પકડતા ખેડૂતોએ મહા મહેનતે પોતાનો પાક બચાવવા માટે પૂરી વ્યવસ્થા કરી હતી તાડપત્રી હતી તેમ છતાં વરસાદ એટલો જોરદાર હતો કે પાક સંપૂર્ણપણે પલળી ગયો પંદર થી પાક લઈને રાહ જોયા બાદ રાતા પાણી રોવાનો વારો આવ્યો છે ખેડૂતોને કમોસમી વરસાદની આગાહી હોવાથી તેમણે વહેલાસર ડાંગરનો પાક લણી લીધો હતો આ પાકને સરકારી મંડળી કે જીનિંગ મિલમાં જમા કરાવવા માટે તેઓ રાત્રિ દરમિયાન ટ્રેક્ટરોમાં ભરીને જહાંગીરપુર આવી ગયા હતા છેલ્લા પંદરથી અઢાર કલાક સુધી તેઓ મિલમાં ગોદામનો દરવાજો ખોલવાની રાહ જોતા હતા જેથી પાકનો તેમની સુરક્ષિત જગ્યાએ મૂકી શકાય વરસાદની શક્યતા હોવાથી તેમણે પોતાના ડાંગરના ઢગલા પર તાડપત્રી ઢાંકીને પાકને બચાવવાનો પ્રયાસ કર્યો હતો તેમને આશા હતી કે જો થોડો છવાય વરસાદ પડશે તો તાડપત્રી તેમણે રક્ષણ આપશે પરંતુ આગાહી નહીં પણ જાણે પ્રલય હતો